હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના નવ અને આપણે દેવાંશભાઈ ઉઠી ગયા ને આપણે બધું કામ કરીને ફ્રી થઈ ગયા ત્યાં દેવાંશભાઈ ઉઠી ગયા ને દેવાંશભાઈએ તો દૂધ પી લીધું. કા કયું દૂધ પીધું તે? હમ શરબત વાળું, માવા મલાઈ વાળું, યોગી વાળાનું ઈ જ દૂધ ભાઈ પીવે છે. ઉઠીને પેલા એમ જ કે મને શરબત વાળું દૂધ આપી દે. હમણાં તો નાસ્તોય નથી કરતો, દૂધ જ પી લે છે. અને ચોકલેટ આવી ગઈ છે એટલે ઉઠીને ચોકલેટનો ડબ્બો પાસે રાખે, ખાતો નથી એટલી બધી ચોકલેટ, પણ હવે એ બે ત્રણ દિવસ ભૂલશે નહીં ત્યાં લગન ભેગો ને ભેગો રાખશે. હું ત્યાં લગન યાદ કરશે. કા દેવાંશ, કેની છે ચોકલેટ? હમ ચોકલેટ કેની છે? આ કેની છે એમ કહો? લંડનની છે. લ્યો, પણ આ છે કેની એમ? તારી છે ને? હમ આ દેવાંશભાઈની ચોકલેટ છે. દેવાંશને ઓલી પીપરમેન્ટ જેવી સગરવાની આવે ને એ બહુ ભાવે. આ ઓછી ભાવે, દાંતમાં ચોટી જાય ને એટલે એટલે એ સારું છે, પણ બહુ ખાહે નહીં એમ, નકર શરદી પાછી જાહે નહીં. હજી આજ માણ કંઈક મૈકીશ. હા, આપણે આવી ગયા વાડીએ અને ટ્રેક્ટર આપણું તપતું હતું તો દેવાંશીન પપ્પાએ સાંયે મૂકી દીધું ને આપણે ટ્રેક્ટર લીધું ને કેટલા વર્ષ થયા છે?
અને આપણે વરસ થયા છ વરસ પૂરા થઈ ગયા લે ને,
તો હજી એવું ને એવું છે.
એમાં કઈ વાંધો જ નથી, ખાલી એક મેલું થયું હે.
એ તો થાય ને પછી. એટલે સાંયે રાખી દી ને તો કઈ વાંધો ન આવે બહુ એમ, ગમે એ હોય આપણે.
ખાલી એમ તો છ વરસ થાય એટલે અમુક ટકા તો પછી ડીમ તો થાય ને કલર થોડોક તો,
હમ
વાંધો નથી એમ કઈ.
હમ
હજી આમાં હમું કઈ નથી કરવું પડ્યું, એમ ખોટકો નથી થયો, કારણ કે હમું નથી કરવું પડ્યું, એવું ને એવું છે. કારણ કે આ ટ્રેક્ટર છે ને બીજા કોઈ હાંકતા જ નથી, હાંકવાનું મારે એકને જ હોય. જો બીજા ફરતા હોય ને ડ્રાઈવર તો કઈક ફોલ્ટ થાય, પણ હજી લગી આપણે ઓન સાઈડ બેટરી એક બદલાવી બસ, બીજું કોઈ જાતનો ખર્ચો કર્યો નથી આમાં.
અને આ નંદીને દેવાંશીન પપ્પા તો સવારે દોવડાવવા ભેગા ગોવાર ને આવે ને એટલે દૂધ એટલું પીવડાવ દે. હમણાં બે મહિનાનો થઈ જાય પણ હજી ખાતા નથી શીખો ફૂલ, જરાક જરાક ખાઈ.
ખાવા જ માંડ્યો હે, ખાતા તો આવડે હે પણ ઓછું ખાય, કારણ કે દૂધનો આર હોય ને અને વાહિલું દૂધ હોય ને હોય ઘાટું, અને હું ઈજાને પાઈ દઉં, પાછો પારહો મૂકે ને બધું પાઈ દઉં.
એટલે એટલે ખાતો જ નથી. નાનજી બાપા કે હજી ખાતા નથી શીખો. મેં ખાતા ક્યાંથી શીખે? અને દૂધ જ એટલું પાઈ દે એટલે ન શીખે. નકર પંદર વીસ દિવસ થાય ને એટલે ગમે એ વાસેડું હોય ને ખાવા માંડે.
હા ના ના ખાય છે, ખાવાનું બંધ નથી, ઓછું ખાય પણ એમ.
હમ એટલે ઓલી કેવી નીણ ખાતું હોય. આ તો આમ મન પડે ત્યારે તૈણું તૈણું લે.
હમ ચાર કેરા આપણે જાહેરનું વાવેતર કર્યું હતું જે દાતા હાકી, એટલે એકદમ જઈને ટ્રેક્ટર હું વાવી હોય ને એવું વાવેતર થઈ ગયું. જો નવ દાતા વહી ગઈ ને.
એમાં સાંકડી નાનજી બાપાએ કઈ રીતે ને
હા, સાતી સાઈટી નાનજી બાપા ને આપણે દાતા હાક્યા હતા, પણ વાવી હોય ને એવી હાયરું જ થઈ ગઈ કાયદેસર.
ટ્રેક્ટર થી વાવી હોય એવી થઈ ગઈ.
હા, કઈ ઘટે નહીં એવું આમ બની ગઈ.
વીગી છે માપની, હાવ પારવી નહીં, બહુ ઘાટી નહીં. નહીં
ના માપની છે.
માલ છે આપણે મરચાની ક્વોલિટી કરવાની, બીજી વાર ક્વોલિટી એમ બદલો રિજેક્ટ માલ કાઢવાનો. એક વાર તો થઈ ગયો હોય, ભારીયું ભરી લીધી, પણ આમાં જો પાણા વયા ગયા હોય ભરવામાં તો એટલા વયા જાય. એટલે હવે આવી રીતના લુગડા પાથરીને કરવું પડે સાફ, નકર ટેફા હોય.
જે આવું કોક કોક છે ને આ ઢેફું જવા ન દેવું હોય, પણ માણસો ભરતા હોય એટલે ધરાર ગાંગડ હોય ને તો વહી જાય. કોઈ આવું નબળું મરચું રહી ગયું હોય એવું બધી પાછી ફરીથી ક્વોલિટી થઈ જાય ને તો જોખમ ન રહે અને માલ થોડો ખારો થાય એમ.
હમ અને મરચું પાવડર જ આપણે આ બધી ભારીનું દેવાનું છે.
એટલે આપણે ઓર્ડર લખાવવા માટે ફોન કરતા હોય અને ફોન લાગે નહીં, કારણ કે જ્યારે તમારો ફોન આવ્યો હોય ને તો એ બીજા કોકને વ્યસ્ત બતાવતો હોય, એટલે ફોન ચાલુ રહે એટલે વ્યસ્ત એમ બતાવે, એટલે થોડુંક ફોન લાગે નહીં તો ફરીથી બીજી ફરે ટ્રાય કરો તો લાગી જાય. અને જે આપણે કુરિયર કરવાના છે મરચા એ લગભગ આપણે શનિ રવિમાં કે સોમવારે ફાઇનલ પોગી જાય મરચા, કારણ કે આપણે આજ જવાના બપોર પછી, એટલે રવિવારે કદાચ રજા રહીએ તો અમુક સોમવારે નાખશું તો મંગળવારે ભોગી જાય. એટલે કુરિયર જે કરવાના છે એને મરચા મળી જાય અને જે એમને એમ લખાવેલા છે એને મળી જાય,
અને જે લખાવશે ને એને મળી જાય. હજી તમારી પાસે કેટલી ભારી છે આપણે?
એને મળી જાય. આપણી પાસે હજી હો ભારી મરચા પડ્યા છે, એટલે બધાને મરચું પૂરું પડી જ જાય, કોઈ રહે નહીં બાકી.
હા
અમુકને પછી શું હોય કે દસ દી પંદર દી વીસ દી થઈ ગયા હોય લખાયું હોય એને, પણ એમ થાય કે વીસ દી થયા પણ હજી આપણું મરચું આવ્યું નથી. પણ એનું હવે લગભગ બે દીમાં બધે પોગી જાય, કારણ કે રાજકોટનો વારો આવી ગયો, પોરબંદર, જુનાગઢ, હવે એક રહ્યું છે જામનગર અને કુરિયર વાળા બાકી છે, એટલે બે દીમાં બધે હવે લગભગ કમ્પ્લીટ થઈ જાય એમ.
હમ હા પછી પછી પાછા નવા ઓર્ડર આવશે ઈ.
હા,
અને મરચા આપણા વાડીના જો આપણે આ ચોખે ચોખા દેવાના છે, એટલે ઘણા તો માણસને તો પ્રશ્ન તો ગમે ઈ કરે, એનો કઈ વાંધો નહીં. અને ગ્રાહક તો પૂછવાનો એનો હક છે, એટલે આપણે પૂછી શકે કે તમે કલરની ડબ્બી રાખો છો, કલર નાખો છો? અમારા મરચાનો જ એવો કલર છે, આમાં કલર નાખવાની ક્યાં અમારે જરૂર છે કા?
કલર તો કઈ ઘટે નહીં એવો જ છે, પણ માઇનોર કલર અત્યારે જે દેખાતો હોય એવો ને એવો કલર તમને કાયમી માટે ન રહે.
હા,
અમુક સમય કે ભાઈ દસ મહિના કે અગિયાર મહિના થાય ને એટલે માઇનોર અમુક કલર થોડોક ફરે.
છેલ્લે બે મહિને
પછી તમે કોઈ પણ મરચું લ્યો એમાં થોડોક કલર ચેન્જ તો થતો જ હોય.
જેમાં કલર મેળવેલો ન હોય ને એમાં.
હા, બાકી જેમાં કલર નાખ્યો હોય ને એ કલર બે વરસ એવો ને એવો રહે.
હા, એટલે આપણે કઈ ખેડૂ છે, અમે અમે કલર નાખી નહીં ને ભગવાન કોઈ દી દગો કરવા દે નહીં ને આપણે કરવોય નથી.
હા હા,
ચોખે ચોખા મરચા દળાઈને અમારા વાડીના છે ને ઈ જ આવશે, એમાં કાંઈ ભેળસેળ નહીં આવે. ગમે ત્યાં આપણી ચટણી શેક કરાઈ લેવાની કે કલર કે કેમિકલ કાંઈ નીકળે નહીં.
એટલે થોડોક માઇનોર કલર સેલે ડીમ થાય તો બીતા નહીં, મરચું એકદમ ચોખ્ખું જ છે. આપણે ગયા હતા પોરબંદર અને પોરબંદર થી આવ્યા તો આપણે લંડન થી આવ્યા છે વસંતભાઈ પટેલ, કારણ કે આપણા વિડિયા જોવે છે અને મારે વસંતભાઈ લગભગ તો વારંવાર ટેલિફોનિક વાત થતી જ હોય અને આનંદની વાતો કરીને મજા કરી, પણ આજ રૂબરૂ આપણી ઘરે આવ્યા એટલે આપને કંઈક આનંદ અલગ છે. પણ હવે પણ હવે વસંતભાઈને જરીક જવાની ઉતાવળ છે અને આપણે હજી પોઈ ગયા છીએ, પણ તેમ
હા, તારી લઈ લે.
તેમ છતાંય આપણે વસંતભાઈને થોડીક ટાઈમનો અભાવ હતો, પણ તેમ છતાંય આપણી રાહ જોઈ એ બદલ વસંતભાઈનો ખૂબ ખૂબ આભાર. વસંતભાઈ,
દેવાંશીન પપ્પા એ બહુ વાત જોવડાય. એ લોકો લંડન થી આવ્યા પણ દેવાંશીન પપ્પા મોંઘેરા બન્યા અને આપને ખબર નહોતી આવા, નકર વળી થોડોક કંઈક ટાઈમ સેટ થાત. કેમ અચાનક જ પછી હમ સારું ને અહીંયા આવ્યા
હું બહાર વહી ગયો હતો ને એટલે.
મારા
કે.
હા,
પાડોશમાં ત્યાં બ્રાહ્મણ છે, રહે છે. એક દાડો બોલ્યા કે એ એમના વાઈફને વાત કરતા હશે કે વસંતભાઈના નાઇટ ડ્રેસનું કાપડ કેવું મસ્ત હોય છે. એટલે પછી હું એમની માટે લઈ આવ્યો, હું તમારા માટે લઈ ગયો. આ ધીરુભાઈનો છે ને આ તમારો છે.
આપણે વસંતભાઈએ આપને કીધું હતું કે પરેશભાઈ તમારા માટે કે લંડન થી નાઇટ ડ્રેસ લેતો આવીશ, અને આ લંડન થી જ લઈ આવ્યા છે.
લાલ છે.
એને એટલો આપણા પ્રત્યે ભાવ છે, કારણ કે લંડન થી વસ્તુ લઈ આવી એ અઘરી છે.
હા, આપણે લંડન થી વસંતભાઈ ના બા આવ્યા છે, કારણ કે એની અત્યારે કેવડી ઉંમર છે તોય હે ત્રાણું વર્ષ છે, પણ એ આપણે મળવા માટે આવ્યા ને આવીને એટલા ખુશ થઈ ગયા કે અમે તમને રોજ ટીવી માં જોઈશી, પણ આજે રિયલ માં જોઈએ તે બહુ ખુશ થઈ ગયા.
તાણું વર્ષ, તાણું વર્ષ.
અને એ બા હાલી માઇન હગે છે, બે પગમાં ઓપરેશન છે, પણ તોય એને આપણે મળવાનો શોખ એટલો એમ કા બા બહુ ખુશ થઈ ગઈ કે મારે તો તમને મળવા આવું જ છે આમ.
ભાઈ કે મારે જવું જ છે.
હા, એટલે બા આવ્યા. હા, ભાઈ ભેગા
તે આજે અમે જો ને સવારે અહીંયા ગયા, દ્વારકા ગયા હતા, દ્વારકાથી પછી અહીંયા ગયા ને પછી અહીંયા આવ્યા.
દ્વારકા ગઈ. આ વસંતભાઈ ના વાઈફ છે, પણ ઈ બાની સેવા બહુ કરે છે. બા કઈ હાલી નથી શકતા તોય બધા દેવ દર્શન કરાવે છે એમ. બાને બે હાથે પકડી ઈ બાને બધા દર્શન કરાવે છે. એટલે મેં કીધું સારું કહેવાય તમે લંડનમાં રહ્યો છો તો બાની સેવા આટલી કરશો એ સારું કહેવાય એમ.
હા હા
ઇન્ડિયામાં તો બધા કરતા જ પણ લંડનમાં રહીને સેવા કરો એમ. એ કે બાને એક વ્યક્તિ માથે જોઈએ જ, એકલા મુકાતા નથી, પણ બાની સેવા સારી કરે છે.
હા,
આ છે એમના ભાભી,
હું એમની સાથે જ રહું છું, મને એકલી ના રહેવા દે ને.
જો સાથે જ રહેશે. જો સારું કહેવાય ને, એટલા વહુ હારા છે, સેવા કરે ને તમારી.
હા.
હા, તો પછી
હા, એટલે ભગવાન મળશે તો.
અને દેવાંશની તો ફેવરિટ વસ્તુ લાવ્યા છે. દેવાંશને તો જે જોઈએ એ મળી ગયું. દેવાંશ શું છે? ખોલ તો ભાઈ, ખોલ ખોલ ખોલ. દેવાંશને તો મજા પડી ગઈ કા દેવાંશ? કોણ લાવ્યું? કોણ લાવ્યું? આ કોણ? મામા. જો એવો હે તૈયાર સીધા મામા એ આવ્યા ને તા કે મામા આવ્યા, જો મામા લઈ આવ્યા. વિદેશથી બધા એને પપ્પા વાત કરતા હોય, બધા એમ કે મારા મામા છે.
બાને હાલ બાને.
બાને તો બધું આપે જ. આમ જો ધરાર મોઢામાં ખવડાવે, ખાવ ને ખાવ એમ, નો ખાય ને તોય ખવડાવે. એ બાનો દીકરો છે. હવે મૂકી દે, દીદી હાટું રાખવાની છે ને દેવાંશી રૂહી હાટું. અત્યારે ટાઈમ થયો છે બપોરના એક અને આપણે તૈયાર થઈ ગયા છે તૈયાર થઈ ગયા છે જામજોધપુર જવા માટે. જામજોધપુર દેવાંશી પપ્પા જતા હોય ને એટલે એમ કહું કે મારે આવવું છે. એ બાને ત્યાં ધીરુભાઈ ઘરને અને ધીરુભાઈ ઘરે ને ભાભી આગળ આપણે રોકાવાય છે બે કલાક. અને જવાનું તો છે આપણે મરચું પાવડર કુરિયર કરવા અને અમદાવાદ ને સુરત ને બસમાં નાખવા, એટલે ન્યાય આપણે આપણી ગાડીમાં જાય એમ નથી, એટલે ન્યાય ઈકો જ બંધાયો છે.
જો અત્યારે આપણે જામજોધપુરથી બધો માલ નાખવાનો, વાપી, વલસાડ, સુરત, અમદાવાદ, કચ્છ, ભુજ, બધો માલ ભરાઈ ગયો.
મુંબઈ.
મુંબઈનો, દુબઈનો અને લંડનનો હોતા હે, એ બધું ત્યાંથી કુરિયર કરશું. એટલે અત્યારે પચીસ મણની ગાડી પેક થઈ ગઈ છે. તો હવે આપણે જામજોધપુરથી બધાનું સપ્લાય કરી દેવું. એટલે હાલો હવે નીકળી.
આપણી ગાડી આજે એમનો હવા ખાય.
માલય થઈ રહ્યો, પાછો દરાવો છે.
પહોંચી ગયા ભાયાવદર. હવે આવી ગયો છે ફૂલ ઉનાળો, એટલે કંઈક ઠંડુ પીવા જાય. એટલે અત્યારે ઉનાળાની સિઝનમાં ઠંડુ શું પીવાનું હોય તો રસ. તો દેવાંશી પપ્પાને કીધું હાવ આમ જામજોધપુર નહીં આવે, કંઈક ઠંડુ પાવ. એટલે આપણે ભાયાવદર ગાડી વેચી છે ને હવે દેવાંશી પપ્પા લઈ આવે રસ.
જો ગરમી છે અને ગરમીમાં તમે લિક્વિડ પીઓ એટલે સારું રહે. તો આપણે અત્યારે સિઝનમાં તો ખરેખર શેરડી એટલે ધરતીનું અમૃત કહેવાય, અને એ પીવો ને તો વધારે સારું. એટલે આપણે જો રસ ચાલુ જ છે અત્યારે શીશોડો, હમણાં રસ પી લે.
અને આમે ઉનાળામાં તો હે ને રસ પીવાનું જ જાજુ રખાય.
હા
શેરડી એકદમ ચોખે ચોખી હોય, કારણ કે શેરડીમાં કઈ બહુ દવા ખાતર જોઈ નહીં, એમને થઈ જાય.
હા, એમાં દવા ને ખાતર ન હોય, વધે બને ત્યાં લગી ઓર્ગેનિક હોય એમ.
જે આવી ગયો રસ.
હા,
લાવો હવે પી જ નાખી.
જો આપણે જામજોધપુર આવી ગયા હતા સાડા ત્રણ વાગે અને અત્યારે વાગી ગયા છે સાડા પાંચ, કારણ કે આપણે સુરતની મોકલાવાની હતી પાંચ છ મણ, અમદાવાદની મોકલાવાની હતી આપણે સાડા ચાર પાંચ મણ. અને આ બધા પાર્સલ હાલે છે એ વાપી, વડોદરા, અમદાવાદ, અલગ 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 એરિયામાં આખા ગુજરાતના. એટલે લગભગ આપણે ત્રીસ થી પાંત્રીસ પાર્સલ છે. એટલે એટલા બધા જ્યાં કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે સુરતમાં અને અમદાવાદનું વહી ગયું છે. અને આ પાર્સલ હવે લગભગ અંદાજે કેટલા બાકી રહ્યા નહીં ને?
આઠ મણના પાર્સલ પેક કરી છે અત્યારે અમે.
હા
એટલે ક્યારનું કલાક છે આપણે આજ ચાલુ છે પાર્સલ પેક કરવાનું.
હા, એટલે આમાં જેમાં અમુકને સુરતમાં એરિયા છેટા પડતા જે આપણો માલ નાના વરાછામાં આવ્યો છે અને
ઉત્સવ રાવલ. હવે પછી કેનો વારો છે?
હવે લાવો
કતારગામમાં આવ્યો છે, એટલે ઈ જેને લાગુ પડતું હોય ને ઈ ફોનમાંથી
કેટલા કિલો
બે કિલો
આપણો કોન્ટેક્ટ કરી શકે, એટલે આપણે એને
છે? મારે ધ્યાન થેલી.
ત્રિભુવન દાસ,
હે,
સરનામું દેવું.
બે કિલો.
આમાં ધ્યાન થેલી.
અને આ પછી જેને લાગુ ન પડતું એના માટે આપણે કુરિયર સુવિધા રાખી છે, કારણ કે લંડન જાહે માલ, મુંબઈ જાહે, વાપી જાહે, વલસાડ જાહે, એ બાજુ બધે ઘણો માલ છે. એટલે આજ લગભગ હવે પેક થઈ જાય, એટલે આજ તો હવે નહીં પોકે, પણ સોમવારે કુરિયર થાય બધે.
જ્યાં માલ જાહે એમાં ચટણીમાં કાંઈ દગો નહીં આવે, અમારા વિશ્વાસે લેવાની છે.
અને પેકિંગ જો આપણે એક અંદર પેકિંગ છે અને બીજું પેકિંગ કરશું ને હજી એક આની માથે પ્લાસ્ટિકનું પેકિંગ આવે અને માથે પછી સેલો ટેપ મારશે, એટલે કઈ ઝંઝટ જ નહીં, તૂટવાની બીક નહીં.
ઉત્સવ રાવલનું લખ્યું સુરત, હવે ત્રિવેદી.
હા, ઉત્સવ રાવલ આવ્યું છે.
અત્યારે ટાઈમ થયો છે સાડા સાત, હજી ઘરે ક્યારે પહોંચશું એ તો અમને નથી ખબર. એટલે આમાં દેવાંશી પપ્પા તેમ કે આમાં માથું દુખવા માંડે, પણ મહેનત કરી તો જ સફળતા મળે. એટલે મહેનત કરવાથી કંટાળવાનું નહીં. આપણું તો એવું માનવું કે આમાં આજે સાડા સાત વાગે કદાચ બાર વાગે ને તો આપને કોઈ પ્રશ્ન ન થવો જોઈએ, કારણ કે સફળતા એમને મળે નહીં. મહેનત કરો તો જ સફળતા હોય.
આપણે આ પાર્સલ છે એ લગભગ અંદાજે વીસ થી બાવીસ પાર્સલ છે, એનું આપણે પેમેન્ટ આવી ગયું, એટલે ઈ માલ આપણે સોમવારે અહીંથી કુરિયરમાં રવાના થઈ જાય. અને આ જે છે એ આપણે લગભગ પંદરક પાર્સલ બાકી છે, બે કિલો ને ત્રણ કિલો ને ચાર કિલો એવા. એટલે આ લોકોને આપણે ફોન ટેલિફોનિક વાત થઈ ગઈ છે, પણ પેમેન્ટ નથી આવ્યું, કારણ કે આપણે પેમેન્ટ આવે તે પછી જ આપણે અહીંથી માલ કુરિયર કરતા હોય, એટલે હજી પેમેન્ટ નથી આવ્યું. જો પેમેન્ટ આવશે એટલે પરબારો અહીંથી આ સોમવારે અહીંથી કુરિયર થઈ જાય, કારણ કે કાલ તો રવિવાર છે. એટલે આપણા જે વિડીયામાં છે ને જેના બહારના છે એ બધા કુરિયરનું નાખી એ બધા પેમેન્ટ કરી દઈએ એટલે આમાંથી માલ વહી જશે. અને લગભગ હજી સુરતના આમાં અડધા જ ગયા છે, અમુક ટકા બાકી છે, કારણ કે આપણે સુરત કતારગામ અને નાના વરાછામાં આપણો માલ આજ મોકલો છે બસમાં. એટલે જ્યાં અહીંયાથી લાગુ પડતો હોય છે ને એને અહીંયા ત્યાં પેલા આપણે સેટલમેન્ટ કરાવી દેવું. એટલે આજ સુરતનો માલ આપણે ભર્યો નથી.
અને આજે પચીસ મણ માલ આપણો પૂરો થઈ ગયો છે.
હા
અહીંયા પેકિંગ કર્યું, બસમાં મોકલ્યું અમદાવાદ, સુરત.
હા
અને અમને તો બધા ઓળખે છે યુટ્યુબમાં, ચેનલમાં અમારા નંબર, અમે ક્યાં રહી બધી ખબર.
હા
તો આમાં જે વ્યક્તિ છે ને એને કોઈને અમે ઓળખતા નથી.
તો નથી.
ભલે બધા એવા ન હોય, પૈસા દઈ જ દે, પણ આપણે પેમેન્ટ પછી માલ.
હા, અને જામનગરનું આપણે જે મરચું લખાવેલું છે આપણે દેવા જવાનું, એટલે લગભગ લગભગ બનશે તો કાલ સવારે ભર લેવું, અને નકર પરમ દિવસે તો જામનગરનું ફાઇનલ જ છે હવે.
એક બે દિવસમાં આવી જ જાય. હા, એટલે જેને લખાવ્યું છે ને એનું બધાયનું મરચું પહોંચી જાહે, અને હજી લખશે લખાવશે ને એને પૂગી જાહે. એટલે એ કોઈનો પ્રશ્ન નથી. અમારે આ ઉનાળો આ જ કામ કરવાનું છે.
હા, સારું, હાલો હવે.